જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે નવા ઘઉંના ભાવ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આ વખતની રવિ સિઝનમાં ઘઉં વાવેતર નવેમ્બર પ્રારંભથી શરૂ કરીને ડિસેમ્બરના છેલ્લા દિવસ સુધી થતા રહ્યા છે. બગડેલા કપાસ કાઢીને જો પૂરા પાણી હોય તો ખેડૂતો પાસે વાવેતર કરવાનો એક જ વિકલ્પ રહે તે ઘઉં. ખેડૂતો એવું ધારીને મોડે સુધી વાવતા હોય છે કે 16 ગુઠાના વીઘે 30 મણ ગત ઉતરે તોય કમસે કમ ખોરાકી થઈ જાય અને પાક બદલી જાય. નવા ઘઉં આવે એ પૂર્વ ઘઉંની સામાન્ય આવકો સામે બજારો સારા મુકામ પર કહી શકાય. એમાં ખાદ્ય બાબતે અગત્યની જણસી હોય ત્યારે સરકારને ઘઉંના પુરવઠા બાબતની કાયમ ચિંતા રહેતી હોય છે. એમાંય આગામી 2024ના વર્ષમાં લોકસભાની ચૂંટણીનો ચકડોળ આવી રહ્યું છે ત્યારે મોંઘવારી ન લાગે એની ચિંતા સરકાર કરતી હોય છે. ઘઉંની બજાર કાબૂમાં રાખવા માટે સરકાર બફર સ્ટોકમાંથી સતત બજારમાં ઘઉં ઠલવી રહી છે. તેથી સરકાર હસ્તકનો બફર સ્ટોક પાતળો થતો જાય છે. કેન્દ્રીય મંત્રી મંત્રાલયના 12 જાન્યુઆરીના આંકડા મુજબ ગત વર્ષે દેશમાં આ સમયે 335.67 લાખ હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું હતું. તે ચાલુ વર્ષે સામાન્ય વધારા સાથે હાલ વાવેતર 336.96 લાખ હેક્ટર વિસ્તારે પહોંચ્યું છે. સૌરાષ્ટ્ર પંથકમાં હજુ ગત સપ્તાહ સુધી લોકવન અને GW 173 જેવા ઘઉંનું લેટ વાવેતર પૂરા થયા છે. આમ તો અમુક વિસ્તારમાં બહુ આગોતરા માકડા પડી ગયેલા ઘઉં પાકમાં રવિવારના દિવસે છેલ્લું પિયત ચાલુ હતું. બીજી તરફ આ વખતે જાન્યુઆરીના પહેલા સપ્તાહ સુધી કપાસ કાઢીને GW 173 number ઘઉં વાવેતર થયા છે. યાદ રહે તો 2024માં સરકારે ટેકાનો ભાવ પ્રતિમણ 455 રૂપિયા નક્કી કર્યો છે અને ગોંડલ યાર્ડમાં 16 જાન્યુઆરીના રોજ નવા ઘઉંની બે વકલની હરાજીથી મુહૂર્તના વેપારો થયા હતા, જેમાં GW 496 ટુકડા ઘઉંના પ્રતિમણ 721 રૂપિયાનો ભાવ થયો હતો. હાલ ગોંડલ યાર્ડમાં 800થી 1000 ગુણી જૂની ઘઉંની આવક સામે 575થી 650 રૂપિયા સુધીની બજાર જોવા મળી રહી છે. માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.